નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. Vedic ગણિતના આ વિડીયોમાં આપણે નિખિલમ સૂત્રની મદદથી હજુ વધુ કેટલાક ગુણાકાર મૌખિક રીતે કઈ રીતે ગણી શકાય છે તે શીખીશું. તો અગાઉ આપણે નિખિલમ નવતશ્ચરમમ દશત ભાગ 1માં મૌખિક ગુણાકારની રીત શીખી ગયા છે. તો એ પ્રમાણે જો આ દાખલા ગણીએ, પુનરાવર્તન કરીએ તો આ રીતે જવાબ બનશે. જો સૌથી પહેલા અહીં આ બે અંકની રકમ છે, પણ 10ના પાવરમાં નજીકનો અંક 10 બનશે, ખરું? અહીં બેઝ તરીકે 100 આવશે. તો એ મુજબ આપણે ગણતરી કરીએ. +9, 19 એ 10 કરતા 9 વધારે છે એટલે +9 લખ્યા. અહીં પણ +9. તો હવે RHS digit આ બંનેનો ગુણાકાર 81, બેઝ 10 છે માટે એક જ અંક આવશે RHS તરીકે, ખરું? અને અહીં 8 એ વધી અને 19 વત્તા 9 એટલે કે 28, ખરું? અને હવે આ વધીને આમાં ઉમેરીશું તો કેટલા બનશે? 36 અને આ એકમનો અંક 1 એટલે કે જવાબ બન્યો 361, ખરું? એ જ રીતે આ દાખલો જોઈએ. અહીં 100 વત્તા 2 એટલે 102, 100 ઓછા 2 એટલે 98. અને હવે અહીં ગુણાકાર, તો એકમનો અંક -4, ખરું? અને દશકનો અંક 100 બનશે. પરંતુ જો અહીં બે 100 છે માટે અહીં બે અંક બનવા જોઈએ, એટલે આપણે અહીં શૂન્યને આ રીતે મૂકીશું. આ ખાસ ખ્યાલમાં રાખવાનું કે RHS digit કેટલા અંકનો બને છે. અહીં બેઝ 10 હતો માટે આપણે વધીને આ રીતે લીધો અને એકમનો અંક માત્ર 1 એ રીતે અહીં લખ્યું. તો હવે અહીં નિખિલમ વાપરીએ, આ ઋણ ચિહ્ન છે માટે, તો એ મુજબ એ બનશે 6 અને આ 9, ખરું? અને આમાંથી એક બાદ કરીએ તો 99.
હવે આ દાખલો જોઈએ. અહીં બેઝ તરીકે 1000 અને 1000 વત્તા 5 એટલે 1005, 1000 વત્તા 9 એટલે 1009. અને હવે નિખિલમ મેથડથી ગુણાકાર કરીએ તો અહીં 9 પંચા 45, પરંતુ બેઝ 1000 છે માટે અહીં 3 અંક બનશે, એટલે આપણે આ રીતે શૂન્ય મૂકવાનો રહેશે. અને હવે 1005 વત્તા 9 એટલે કે 1014. તો આ આપણો જવાબ બન્યો, ખરું? 10,14,045. હવે આ ગણતરી જોઈએ. અહીં 1000 બેઝ આવશે પ્લસ 33, ખરું? અને આ 1000માંથી 3 જાય તો 997. સૌથી પહેલા આનું નિખિલમની રીતે ગણતરી કરીએ તો કેટલા આવશે? 99. અને 1000 બેઝ છે માટે આ 3 અંક. અને હવે 1033માંથી 3 બાદ થાય. સૌથી પહેલા ઋણ પ્લસ માઇનસ ગુણાય તો માઇનસ, અને 1033માંથી 3 જશે તો 1030 રહેશે, ખરું? અને હવે આનું નિખિલમ લઈશું તો શું જવાબ બનશે? 10માંથી 9 જાય તો 1, 9માંથી 9 જાય તો 0, 9માંથી 0 જાય તો 9, અને અહીંથી 1 બાદ કરીશું એટલે કે 1029, ખરું? તો કેટલો ઝડપથી ગુણાકાર શક્ય બને છે અહીં આવી મોટી રકમ છે છતાં પણ, ખરું? હવે આ દાખલો જોઈએ તો અહીં બેઝ તરીકે 10,000 અને એ મુજબ પ્લસ 6 માઇનસ 1, ખરું? 10,000 ઓછા 1 એટલે 9,999. તો અહીં માઇનસ 6, પણ બેઝ તરીકે 10,000 હોવાના કારણે અહીં 3 મીંડા મૂકવા પડશે, ખરું? RHS 4 ડિજિટનો અંક બનશે. અને હવે 10,006માંથી 1 જાય તો કેટલા વધશે? 10,005. તો હવે અહીં નિખિલમ લઈએ તો એ મુજબ આ જવાબ આ રીતે લખાશે. 10માંથી 6 જાય તો 4, 9માંથી 0 જાય તો 9, 9, 9 અને અહીંથી 1 બાદ કરવાનું LHSમાંથી. તો એ મુજબ અહીં 0 0 0 1 આ રીતે જવાબ બનશે, ખરું? કેટલી ઝડપથી અને સરળતાથી ગણતરી શક્ય બને છે. ચાલો આપણે આને કેલ્ક્યુલેટરની મદદથી પણ ચકાસી જોઈએ કે ખરેખર આટલો ઝડપથી સાચો જવાબ મળ્યો આપણને. અરે વાહ, જવાબ એકદમ સાચો છે અને એ પણ ખૂબ જ ઝડપથી. ઇનફેક્ટ પ્રેક્ટિસથી તો મૌખિક રીતે પણ ગણી શકાય છે, ખરું? તો હવે આ દાખલો જોઈએ. જો આ દાખલામાં આપણે સરળતાથી બેઝ તરીકે 10 રેઝ ટુ n ના પાવરમાં બેઝ નથી લઈ શકતા, ખરું? કારણ કે ઘણી મોટી રકમ બનશે અહીં. હમણાં સુધી અહીં ગુણાકાર ખૂબ સરળતાથી થઈ શકતા હતા, અથવા તો અહીંથી 10ના ગુણાંકમાં જે પણ બેઝ વિચાર્યો એમાંથી બાદબાકી પણ ખૂબ ઝડપથી શક્ય બનતી હતી. તો અહીં શું થઈ શકે? ક્યાં તો આપણે બેઝ તરીકે 100 લઈએ તો 100 ભાગ્યા 2 બરાબર 50 એવું વિચારી શકીએ, અથવા બેઝ બરાબર 10 ગુણ્યા 5 એટલે 50 એવું પણ વિચારી શકાય, અથવા તો 10 ગુણ્યા 4 બરાબર 40 એવું પણ વિચારી શકાય. આ ગણતરી કદાચ વધુ સરળ બનશે કારણ કે 40 એ એકદમ નજીકનો બેઝ થશે, ખરું? પણ આપણે આ ત્રણેય રીતે જોઈએ કે કેવી રીતે દાખલો ગણાય છે. તો સૌથી પહેલા અહીં 50 બેઝ લીધો છે, જે 100 ભાગ્યા 2ની રીતે વિચાર્યો છે. તો એ મુજબ અહીં 50 ઓછા 9 એટલે 41, 50 ઓછા 9 એટલે 41. તો હવે નિખિલમ મેથડથી ગુણાકાર કરીએ. સૌથી પહેલા તો અહીં 81 બેઝ તરીકે 100 હતા, માટે અહીં RHS 2 અંક, ખરું? અને 41 ઓછા 9 એટલે 32. હવે આપણે અહીં બેઝ 50 લીધો છે જ્યારે આ ગણતરી માંડી ત્યારે, એટલે કે 100 ભાગ્યા 2, તો LHS ડિજિટને આપણે 2 વડે ભાગવા જરૂરી છે. તો એ મુજબ અહીં જવાબ બનશે 1681, ખરું? હવે આ ગણતરીથી વિચારીએ.
જો સૌથી પહેલા તો રકમ લખું કે 41 ગુણ્યા 41 અને બેઝ 50, એટલે કે અહીં -9 -9, પરંતુ જ્યારે ગુણાકાર કરીશું ત્યારે અહીં માત્ર એક અંકની રકમ આવશે, કારણ કે 10ના ગુણાંક 10 તરીકે બેઝને કન્સિડર કર્યો છે, ખરો? 10 ગુણ્યા 5 એવું લીધું છે, એટલે કે અહીં 81ને આ રીતે લખીશું, 8 વધી રહેશે અને 41 ઓછા 9 એટલે કે 32. હવે અહીં 10ને 5 વડે ગુણ્યા છે, માટે LHS ડિજિટને 5 વડે ગુણવા જરૂરી છે અહીં, અને આ બન્યા 160 અને અહીં 8 1, એટલે કે આપણો જવાબ બનશે 1600. આ 8ને અહીં ઉમેરવાના, એટલે 1, સોરી 8 ઉમેરીશું તો 8 અને 1, 1681, ખરું? કેટલું સરસ. હવે બીજી રીતે વિચારીએ કે 10 ગુણ્યા 4 સૌથી નજીકનો બેઝ, તો 41 ગુણ્યા 41 અને બેઝ 40 હોવાના કારણે અહીં +1 +1. આ ગણતરી મૌખિક વધારે સરળ બનશે, ખરું? તો આ બન્યા 1, અહીં વૃદ્ધિની ઝંઝટ રહેતી નથી, અને 41 ને 1 42. હવે 42 ગુણ્યા 4, કારણ કે આપણે 10 ગુણ્યા 4 એ રીતે બેઝ વિચાર્યો છે, તો એ મુજબ અહીં 8 ને 16, 4 ચોક 16 અને આ 1, એટલે કે 1681. વાહ, કેવી સરળતાથી અને કેવો ઝડપથી જવાબ મળે છે. તો આ પ્રમાણે આપણે જે તે સંખ્યાના નજીકના 10ના ગુણાંકના બેઝ વિચારીને ગણતરી કરી શકીએ છીએ. તો ચાલો કેટલાક વધારે દાખલા જોઈએ. તો આ રીતે રકમ લખું કે 23 ટાઈમ્સ 23 કે પછી 54 ટાઈમ્સ 46. જોઈએ, હવે અહીં ગણતરી માંડીએ. બેઝ તરીકે 20 આવશે, ખરું? અને એને 10ના ગુણાંકમાં વિચારીએ તો એ મુજબ અહીં 20 વત્તા 3 એટલે 23, 20 વત્તા 3 એટલે 23. અને હવે નિખિલમ મેથડથી ગુણાકાર, તો અહીં એક જ અંકવાળી સંખ્યા બનશે આરએચએસમાં, તો 9, 23 ને 3 26. તો જવાબ બન્યો, સોરી, હજુ આ 2 ને ગુણવાનું છે એટલે આ જવાબ બનતો નથી. અને આ એકમનો અંક 2 છંગ 12, 1, 2 દુ 4 ને 5, જવાબ બન્યો 529. ખરું? હવે આ દાખલો વિચારીએ. અહીં બેઝ તરીકે 10 ગુણ્યા 5 એટલે કે 50. તો 50 વત્તા 4 54, 50 ઓછા 4 46. અને હવે નિખિલમ મેથડથી ગુણાકાર, તો અહીં 16, પણ બેઝ 10 હોવાના કારણે બે અંક નહીં લખતા અને વદ્દી તરીકે લઈશું. અને આ માઇનસ છે, પ્લસ માઇનસનો ગુણાકાર એટલે માઇનસમાં જવાબ, તો આ રીતે લખીશું. અને હવે 54 ઓછા 4 એટલે કે 50, ખરું? અને એને ગુણ્યા 5, તો કેટલા આવશે? અહીં આ બનશે 250 અને આ હમણાં આ રીતે વિચારીએ. અને હવે આનું નિખિલમ લઈએ તો એ મુજબ અહીં બનશે 4 અને આ 9માંથી 1 જાય તો 8 અને આ 0, આમાંથી એક બાદ કરવાનો, ખરો? પણ અહીં બાદ બાકી વદ્દી ઉમેર્યા પછીના અંકમાંથી કરીશું, એટલે કે આ શૂન્ય હમણાં અહીં આમ જ રહેવા દઈએ, કારણ કે અહીં આ 8 બનશે, આ 4 8. અને હવે અહીંથી એક બાદ કરીએ, આ નિખિલમ લીધું એના કારણે, તો એ બનશે 240 આ રીતે. અથવા તો તમે સીધી સીધી આ રીતની ગણતરી માંડી શકો છો કે આ 8 સીધા અહીં ઉમેરી અને પછી આગળના અંકમાંથી એક બાદ કરો, તો આ રીતે જવાબ બનશે. કેલ્ક્યુલેટરની મદદથી ચકાસીએ.
54 ટાઈમ્સ 46, 2484. વાહ, કેટલો ઝડપથી ને સરળતાથી જવાબ મળે છે, ખરું? તો આવો એક હજુ બીજો દાખલો જોઈએ. 62 ગુણ્યા 48 આવી રકમ લખી હોય. હવે જો અહીં બેઝ તરીકે શું લઈશું? 40 પણ લઈ શકીએ છીએ, 60 પણ લઈ શકીએ છીએ, 50 પણ લઈ શકીએ છીએ. આપણે 62 છે તો સૌથી પહેલા આ રીતે 10 ગુણ્યા 6 બરાબર 60 એવો બેઝ લઈએ. આપણે 40 કે 50 એવો પણ બેઝ લઈ શકીએ છીએ. તો અહીં સૌથી પહેલા +2 અને આ -12, ખરું? હવે જો આ 10 એટલે અહીં એક જ અંક આવશે, પરંતુ 12 દુ 24 આ રીતે નેગેટિવ અને વદ્દીની સાથે લખીશું. હવે 62 ઓછા 12 કે 48 વત્તા 2 50. નેક્સ્ટ સ્ટેપ, આ રકમનું નિખિલમ અને અહીં 6 વડે ગુણવાના, ખરું? LHS ને 6 વડે ગુણવાના એટલે RHS નું નિખિલમ. તો એ મુજબ અહીં બનશે 300 અને આ રીતે હમણાં એઝ it is રાખીએ તો જો સૌથી પહેલા 10માંથી 4 જાય તો 6, પછી અહીં 9માંથી 2 જાય તો 7, પણ એ 7 અહીં ઉમેરવાના થશે એટલે એ 7 અહીં ઉમેર્યા અને હવે આમાંથી એક બાદ કરીશું નિખિલમના કારણે, તો એ બનશે 29, ખરું? તો જવાબ બન્યો 2976. કેલ્ક્યુલેટરની મદદથી ચકાસીએ. 62 ટાઈમ્સ 48. યસ, આપણો જવાબ સાચો છે. કેટલો સરળતાથી, કેટલો ઝડપથી જવાબ ગણી શકાય છે, ટ્રેડિશનલ મેથડ કરતાં ઘણી ઝડપથી, ખરું? તો હવે છેલ્લે એક મોટી રકમનો ગુણાકાર લઈએ. દાખલાની રકમ કંઈક આવી લખું છું કે 87,965 ગુણ્યા 99,998. જો હવે અહીં સૌથી પહેલા બેઝ કેટલો બનશે? આ રીતે 1 લાખ બનશે, ખરું? 1 2 3 4 ને 5, 1 2 3 4 5, આ રીતે બેઝ બનશે. અને હવે આને આમાંથી બાદ કરીએ એટલે કે નિખિલમ, તો એ મુજબ અહીં 10માંથી 5 જાય તો 5, 9માંથી 6 જાય તો 3, 0 2 1, આટલા ઓછા છે આમાંથી, ખરું? અને આની વાત કરીએ તો એ થશે 0 0 0 0 2, ખરું? અને હવે નિખિલમ મેથડથી ગુણાકાર કરીએ આનો, તો આ થશે 0 7 0 4 અને 2. અહીં 5 અંક આવવા જોઈએ, ખરું? RHSમાં જો 6 બનત તો આપણે વધી લેવી પડે. તો આ LHS digit, sorry RHS digit, અને હવે આમાંથી 2 બાદ કરીએ તો એ બન્યા 3 6 9 7 8. વાહ, 8 અબજ 79 કરોડ 67 લાખ 24,070. ઘણો મોટો જવાબ આપણે કેટલો ઝડપથી ગણ્યો. ચાલો કેલ્ક્યુલેટરની મદદથી પણ ચકાસી જોઈએ. ગુણ્યા, વાહ, આપણો જવાબ એકદમ સાચો છે, ખરું? તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે તમે ઘણા બધા ગુણાકાર ખૂબ જ ઝડપથી, સરળતાથી મોટી રકમના દાખલા પણ ગણી શકો છો. ભલે ત્યારે, આવજો.